જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું તમારું સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે બધું કામકાજ થઈ ગયું, ફ્રી થઈ ગયા ને આપણે ક્યાં રોટલી દેતા આવી ને મામી માલને નાખે છે અને આ અત્યારમાં ગયા છે પાણી વારવા તલમાં. તો ફટાફટ આપણે રોટલી દેતા હોય, સાડા બીજું કામકાજ કરશું. કાયા ઘા કેમ ખાય? હીરો થોડો ખાય તાર હગો સાવું તો ખરે ને. અલા એ વાત હાચી. જો આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું હોય, હવે આપણે આવી ગયા હોય માલ પાવા. માલ પાઈ લઈને આજે પણ મહેમાન આવે છે, તો વહેલા આ બધું કામકાજ પતાવી લઈને નવરા થઈ ગઈ. અંદર માસીની આવે છે, તો એવું બધું એવું હે. અને મામી અત્યારે થોડુંક આડાઅવળું કામ કરવા ગયા હે, પછી બીજું જોઉં. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે કામ હેતી થોડુંક બહાર જવાનું છે, તો ફટાફટ જતા આવી, મળશું પાછા આવી. તો મહેમાન આવવાને પણ ટાઈમ હે નહીં જજી વાર રોકાવાનું, કેમ કે આપણે કામ હે એટલે જવું જ પડે. મેં શું કામ કરવા ગયા હતા, હાલો આપણે અહીંયા જઈને બતાવશું. હાલો જો હે ને સાડા દસ થઈ ગયા, આપણે સા બનાવવાના હે, સા પાણી પી પછી નીકળશું. તમારે કોઈ પીવું હોય તો આવી જાઓ. હાલ જો આપણે ભાણાવાળીની પાટી પૂગ્યા હોય, આપણે અહીં બેઠા હોય, એને વળી થોડુંક કામ છે તો એ ગયા છે. અને આપણે જવાનું હોય તથિયા, અહીંયા થોડુંક કામ છે એટલે જવું પડે એમ હતું, તો હજી તો જવાનું બાકી છે આપણે. આ તો તો આપણે આવી ગયા છે હેડે રહ પીવા અને રોહ બને છે. હજુ પાછા કામ પતાવીને આપણે આવી ગયા પાટીએ, તો અહીં થોડુંક કામ છે તો પતાવી દઈ, પછી ઘર તરફ નીકળી. બપોર થઈ ગયા, બાર વાગી ગયા છે, સાડા બાર થઈ ગયા, સોરી.
ડેમમાં પાણી એટલું રહ્યું. હાલો આપણે અને હવે તો જો આ પિત્ત બધાને થઈ ગયા હે આ બાજુ, બાકી તો ખેતરો બધા ખેડાઈ ગયા. તરવ વાળાના બધાને ખાલી થયા. એમાં જો મામાના મામાને એમાં તો એક દી કહેતો હતો કે અમારે આવવાના હે એસી વાળું. હા વાહ, એ કેને છોડે? હું તો નવે નવું. હાલો, ફાઇનલી આપણે પૂગ્યા ઘરે. બપોરા પાણી કરી લે, પછી નિરાંતે કામ આપણું કન્ટિન્યુ કરશું. હાલો, જો આપણે હે ને ત્રણ વાગ્યાના ચા પાણી પી લીધા, ભીહોને પોદરા કોર કરી બધાને નાખી, ભીહોને પાઈ લીધી હોય તો અને નાખી દીધું બધાને. હવે ખાઈ પી લઈએ. મહેમાન છે આપણે જાઉં બેસવા ઘડીક વાર. આજે આપણે પુગાણ નહોતો, કેમ કે આપણે ગયા હતા બહાર, એટલે તો એ બધું હે. હાલો, પારો સાંઈ એવું હે. હાલો, જો મામા વારે હે પાણી અને આપણે થોડુંક કામ હતું ત્યાં હમણાં આવ્યા હતા અને હવે પાછા આપણે જઈએ. અને જો આપણે ઝાડવાને બધું અહીંથી આમ દેખાય છે. તો હાલો, ફાઇનલી મહેમાન વયા ગયા હે. વાગ્યે છ ને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું હોય તો બપોરે પાયા હતા એટલે અટાણ પીહે નહીં અને દોવાનું તો આપણે થોડુંક મોડું હોય. તો જો ખાઈ ગયા પૂરી એટલી વારમાં પી. તો હાલો, એવું બધું છે. અત્યારે કામકાજ કરી લે ને પછી વાહિંદાનું કામ કરવાનું રહે. હાલો, આપણે હે ને ભેહું બધી પાઈ લીધી છે, વાહિંદા બધા ફટાફટ આપણે કરી નાખ્યા હે ને દી કેટલો તમને બતાવું, હાવ દી નહીં ગયો, થોડો કદાચ હોય તો હોય. કોથળિયા ભરી આવ્યા હે ને આપણે બધું કામકાજ થઈ ગયું હોય ને ભી આપણે હમણાં દવા દેતી નથી, મામીને દોવાની હોય એટલે આપણે દોતા નથી. મામીએ જેવા નથી ને દી તો જરી ખેત દેખાતો નથી. તો અત્યારનું બધું એવું બધું કામકાજ છે અને આજનો વ્લોગ આપણે પૂરો કરી મળશું પાછા કાલના નવા વ્લોગમાં. જો થોડો ખેવે દી અથમું અથમું હે. જો ભીહું બાકી વાઈટ જોઈ દવાની કા બદલે, બાકી જો બધી વાઈટ જોઈ છે દવાની. મામી આવશે પછી દોહે ને દી તો હાવ થોડોક જ છે. તારે શું જોઈએ? હમ ચાલો, આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી મળશું પાછા કાલના નવા વ્લોગમાં.